ઝાલોદ તાલુકાના પાવડી સહિત ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ચોવીસ હજારથી કરોડ ચોવીસ હજાર કરોડથી વધુના વિકાસના કામોની ભેટ પીએમના હસ્તે અર્પણ કરાશે. આ તારીખ ત્રેવીસ પાંચ બે હજાર પચીસ શુક્રવારના રોજ બપોરે બાર કલાકે પીએમના હસ્તે જે ચોવીસ હજાર કરોડથી વધુના વિકાસના કામો દાહોદ સહિત આસપાસના વિસ્તારોમાં અર્પિત કરાશે. દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે દ્વારા જે માહિતી આપવામાં આવી હતી, આગામી તારીખ છવ્વીસમીના રોજ જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જેઓ કે દાહોદ ખાતે આવનાર છે અને વિવિધ વિકાસના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે. રૂપિયા ચોવીસ હજાર આઠસો પાસઠ કરોડના થી વધુના કામોમાં ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવશે. એક લાખથી વધુને જે લોકો છે તે વડાપ્રધાનના કાર્યક્રમમાં હાજર રહેનાર છે. તમામ તૈયારીઓ હાલ તડામાર ચાલી રહી છે. મોટી સંખ્યામાં લોકો કાર્યક્રમમાં આવે તેવું કલેક્ટર દ્વારા અપીલ પણ કરવામાં આવી છે. ત્યારે દાહોદ સહિત મહીસાગર, આણંદ, અમદાવાદ, મહેસાણા, વડોદરા, છોટાઉદેપુર જિલ્લામાં વિકાસના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ વડાપ્રધાનના હસ્તે થવાના છે. દાહોદ ખાતે રેલવે વર્કશોપ સહિત ગુજરાત રાજ્યમાં રેલ નેટવર્કનું સો ટકા વિદ્યુતીકરણ, રાજકોટ હડમતિયા રેલ લાઇનની ડબલીકરણ ડબલિંગ, કલોલ કડી કટોસણ રોડ રેલ લાઇનના વીજળીકરણ સાથે ગેજ રૂપાંતરના રેલવેના કામોના લોકાર્પણ કરાશે. તેમજ ઝાલોદ તાલુકાના પાવડી ખાતે આવેલા દાહોદ જિલ્લામાં રાજ્ય રિઝર્વ પોલીસ દળ ગ્રુપ ચારના બસો એંસી પી પ્લસ સેવન બી પ્રકારના જે પોલીસ મકાનનું બાંધકામનું લોકાર્પણ કરાશે અને સ્માર્ટ સિટી દાહોદ હેઠળ આવતા વિવિધ પ્રોજેક્ટ જે તૈયાર થઈ ચૂક્યા છે તેઓના પણ વિકાસના કામોના લોકાર્પણ કરવામાં આવશે.